Hello YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને બાપા સીતારામને જય માતાજી. દોસ્તો, એક નવા vlogમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ ખાતે અને આજે આપણે બનાવવાના છે દુપટ્ટા. અને બહુ ઝાઝું બધું એવું દોસ્તો કામ છે અને થોડુંક આ બે ત્રણ દિવસથી એક વધારે કામ હતું એટલે આપણે vlog બનાવી નથી શક્યા, તો I am very very sorry. અને દોસ્તો, તો ચાલો આજે હું તમને મારો ખાતો બતાવું કે અમે આ બે ત્રણ દિવસથી બહુ ઝાઝું બધું એવું કામ ને બામ ને હતું એટલે આપણે vlog નહોતા બનાવી શક્યા અને થોડુંક બીજું પણ રીઝન હતું દોસ્તો, એટલે આપણે vlog નહોતા બનાવ્યા. પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે આજથી આપણા કન્ટિન્યુ vlog શરૂ થઈ ગયા છે. તો ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલ ઉપર દોસ્તો નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને આ video કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો દોસ્તો, તમને બતાવું મારું ખાતું ને એવું બધું. તો જો હવે આપણે અત્યારમાં અહીંયા દુપટ્ટાને એવું બધું કાપી લીધું છે અને આપણે દુપટ્ટાને એવું બનાવવાનું છે. અને અહીંયા અમારે મનીષ કાકા દુપટ્ટા બનાવે છે. જો જો દોસ્તો, મેં તમને કીધું ને એમ કે આ બધું કપડું બધું વેર વિખેણ પડ્યું હતું, તો એ આપણે બધી ઘડી મારીને વ્યવસ્થિત કરવાનું હતું. એટલે કેમ કે એટલે આપણે થોડુંક કામ વધારે હતું અને તો આપણે video નહોતા બનાવી શકતા. અને પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે આપણો આજથી કન્ટિન્યુ vlog આપણો આવવાનો શરૂ થઈ જશે. તો ફાઇનલી દોસ્તો, આપણે થઈ ગયું છે કામ પૂરું અને હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે વાગી ગયા છે સવા આઠ જેટલો ટાઈમ પણ થઈ ગયો છે ને આપણે નીકળીએ ઘરે. તો ચાલો મળીએ. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ રૂમે. અને કેમ કે આજે હમણાં દોસ્તો થોડાક દિવસ તો બહુ ઝાઝું એવું બધું કામ હતું એટલે આપણે vlog બનાવી શક્યા નહોતા, પણ કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે આપણે કન્ટિન્યુ vlog પાસે આપણી ચેનલમાં આવતા રહેશે. તો video ગમે તો લાઈક કરજો, બરોબર? અને ચાલો તમને પણ બતાવું આજે રૂમે. જો હવે અમારા દીદુબેન અને શૈલેષભાઈ ની બધા રમે છે અહીંયા, બરોબર? બેન ભરું બે રમે છે. અને હવે આ બાજુ આપણે જઈએ કે શું કરે છે અમારા કાળી. તો જો કાળી શું બનાવવાનું છે આમ જોવો તમે, કાંઈક બનાવે છે દોસ્તો. જોવો તમે કે આ શું બધું છે. હવે આમાં તો તો કોબી છે, ગાજર ખમણેલા છે, હવે આ બીટ છે, બીટ છે, જોવો તમે. હવે તો હવે હું બનાવે એ કાળી કઈ કહેતી નથી દોસ્તો, સરપ્રાઈઝ છે. તો vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે પણ જોઈશું કે એ હું બનાવે છે, બરોબર? તમને પણ બતાવે કે કઈ રીતે હું બનાવે છે. કાળી કઈ કહેતી નથી, બરોબર? તો તમે જોઈજો હવે હું બનાવે એમ, સરપ્રાઈઝ છે દોસ્તો. આદુ, ઓલા આદુ હું બીટ છે, ગાજર છે આમાં, પછી આ શું છે? કોબી છે, બરોબર. પછી કાકડી હોત છે, જો આ કાકડી બધું છે દોસ્તો. હું બનાવે છે કઈ ખબર નથી, તો બને રહેજો બ્લોગની અંદર, તમને પણ બતાવીશ આગળ કે હું બનાવે એમ. અને હા જો હવે આ બાજુ તમને બતાવું કે આમાં કાંઈક એને બનાવીને રાખ્યું છે, શું છે આપણે જોઈએ. તો આમાં તો દોસ્તો શું છે આ કઈ ખબર નથી પડતી. દહીં દહીં છે કે કઈ ખબર નથી પડતી દોસ્તો. આ જોવો તો આ દહીં જ છે દોસ્તો. હવે આ જોવો તો શું છે કઈ ખબર નથી દોસ્તો. તો જો દોસ્તો હવે આની અંદર બધું એડ કર્યું છે કે જે આ કોબી ને બીટ ને ગાજર ને એવું બધું ખમણેલું હતું એ આની અંદર નાખ્યું છે. એની અંદર શું હતું? આ
રવો,
રવો અને બીજું
સાસ.
રવો અને સાસ હતો દોસ્તો એની અંદર. તો જો હવે મૂકી દીધા છે, હવે આમાં નાખવા મળી છે. હવે શું છે ખબર નહીં હવે બને. આ ગપગોપા શું કહેવાય? ગપગોટા. ગપગોટા દોસ્તો બનાવે છે. હવે કાલે કીધું કે ગપગોટા બનાવે. અરે ભગવાન, મેં તો કીધું આ ક્યાર ને હું બધું બનાવે. તો જો હવે નાખે છે ગપગોટા દોસ્તો. આવી રીતના જ બનાવે કે કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણે તો કોઈ દી ખાધા નથી, આજ પહેલી વખત બનાવે છે અને ખાવું બરાબર. આપણે કોઈ દી દોસ્તો ખાધા નથી ગપગોટા. હવે આ અત્યારે પહેલી વખત બનાવે છે. હવે નાખી દીધા છે બધા. હવે જોઈએ કેવાક બને છે, બરાબર. બને રહેજો વિડીયોની અંદર. તો હવે ચડી રહ્યા છે અમારા ગપગોટા, પણ ખબર નહીં હવે લાલ છોડ કેમ છે.
બીટ છે એટલે.
તો સરસ મજાના અહીંયા ચડી રહ્યા છે ગપગોટા. હવે જો દોસ્તો આને બનવામાં તો બહુ સારા લાગે છે. હવે આનો ટેસ્ટ ને એવું બધું કરીએ પછી ખબર પડે કે કેવાક છે, બરોબર. કોમેન્ટમાં જરૂર જણાવજો ગપગોટા આવા જ હોય. હવે અમારે કાળી પહેલી વખત બનાવે છે, બરોબર. હવે તમને નજીકથી બતાવું. લાલ છે પણ એમાં એવું કારણ એ છે કે એમાં બીટ ને ગાજર ને એવું બધું નાખ્યું કે નહીં, એટલે બે લાલ વધારે દેખાય છે, બરોબર. હવે આ બધું ગપગોટા ને એવું બનવાની તૈયારી થઈ ગઈ છે. જો કે પહેલો જ ઘાણ છે ને પહેલી જ વખત અમારે કાળી બનાવે છે.
એક સુલાન છે સખાડી દો થોડી. ધોળા હોય આપણે ઓલું ઓલું નાખ્યું ને બીટ એટલે.
તો ફાઇનલી દોસ્તો તૈયાર થઈ ગયા છે ગપ ગોટા. ગપ ગોટા જ ને? હા, તો ફાઇનલી દોસ્તો થઈ ગયા છે ગપ ગોટા તૈયાર. અને આ છે ખજૂર, ખજૂર અને આંબલીની ચટણી, ખજૂર આંબલીની ચટણી. આ છે સરસ મજાનું દૂધ. અને જો આ છે સોલે ચણાનું શાક, મતલબ લીલા ચણાનું શાક છે દોસ્તો. તો હવે દોસ્તો આપણે બેસી જઈએ જમવા અને તમને પણ બત તો ફાઇનલી દોસ્તો જુઓ આપણો ગપગોટા થઈ ગયા છે તૈયાર, બરોબર. અને હવે તો ચાલો ટેસ્ટ કરીએ કેવો ટેસ્ટ કાળીએ બનાવ્યો છે, બરોબર. તો જો ટેસ્ટ ચાખીએ છીએ. હવે પહેલાં તમે પણ બધા ચાખો, બરોબર. તો ખાઈએ કેવો છે તમને પણ કોમેન્ટમાં કહીશ, બરોબર. કોમેન્ટમાં જણાવજો કેવા બન્યા છે એવું, અને આનો સ્વાદ કેવો છે હું તમને કહીશ, બરોબર. કહું જ છું આગળ. હમ છે તો સારા દોસ્તો, પણ ઓકે આપણે તો પહેલી વખત ખાધા, બરોબર. આનો ઓરિજિનલ ટેસ્ટ કેવો છે આપણને ખબર નથી દોસ્તો, પણ આમ તો બહુ સારા છે. હા, દીદુબેન બેસી ગયા છે જમવા. આ શું છે દીદુબેન?
ચટણી.
એ ચટણી છે. અને આ આ
આંબલીની. કપકોટા.
ગપ ગોટા છે. તો જો અમારા દીદુબેન બેસી ગયા છે દોસ્તો ફાઇનલી જમવા માટે. કા દીદુબેન જમવા બેસી ગયા ને તમે?
હા. હા.
તો હવે અમારા દીદુબેન દોસ્તો ફટાફટ જમી લે છે, બરોબર. અને મળીએ દીદુબેન જમીન પછી કા.
હા.
તો ચાલો દીદુબેન ફટાફટ જમી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણે જમી કરવીને થઈ ગયા છીએ નવરા. તો દોસ્તો આજનો vlog તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. પસંદ આવ્યો તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજનો vlog આપણે અહીંયા સુધી જ તે, અને મળીએ કાલે એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, ગુડ બાય. સબસ્ક્રાઈબ કરો યાર.